મિત્રોનો એક પ્રોગ્રામ થવાનો છે એટલે એટલે પીપી કરીને કેમ એટલી બધી શરમ આવે?
આ જો કેવો મસ્ત ફોટો નથી.
સંજયભાઈ ખીજાણા છે, ખાલી પંદર મિનિટ મોડું છું ને.
કલતા અંદર પણ એમ કેમ કે પ્રોગ્રામ કરવાનો છે તો નથી કરતો, પેલો તારી આડો હું ઊભો.
આમ કરીને પછી આપણે બનાવીને ખાવા બેસીને તો હું ને મજા આવે.
પછી ડુંગળીમાં ડુંગળી સલાડ ને શું કરવું? રહોડો આખો લઈને આવ્યો છે મારો ભાઈ.
આ છે લીંબુનો રસ.
હા, શાક તો તળિયું આવી ગયું ઘડીકમાં. ઘરે ડીસય નહીં મૂકતો હોય આ.
સાચી વાત છે.
અને અમારે તો ભાઈ આનું આ છે.
હા, એક નંબર ચાકાધાર જેવું શાક બનાવ્યું હતું ભાઈ. કે હવે કોકની પાછમમાં બનાવી દે ત્યાં સુધી કોઈ નથી બનાવી દેવાનું. પ્લેટફોર્મ ઉપર બધું ગોઠવું છે આમ તો. મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે, આમ જોવો તો ખરી વાતાવરણ જોવો એકવાર તમે. હાથમાં થયું છે અને હવે લોકો ધીમે ધીમે હાલવાને ચાલુ કરી દીધું છે. વરસાદ વયો ગયો છે અને આજ છે ને ભાઈ અમે મિત્રોનો એક પ્રોગ્રામ થવાનો છે એટલે છેલ્લે સુધી જોડાયેલા રહે તો બહુ મજા આવવાની છે આજના બ્લોગમાં. એટલે પીપી કરીને કેમ એટલી બધી શરમ આવે? હે, પીપી કરી ગયો છે, બધું ભીનું કર્યું છે. આમ કેટલી વાસ આવે ગોલ્યો, મારો ગોલ્યો મૂતણીયો છોકરો. ઘડીક ટાઈમ આપ્યો છે સોનલને, શીરો કરવો હોય તો કરી નાખીએ. ઘડીક હિંચકે છે ભાઈ, મૂકી દીધો છે સોનલે. હાલો મારી શું વાર છે?
તમારે રોટલી કરવાની પણ તેમ કહો ને જાય ગયો છે.
હા, તો એના એનમાં મારો જન્મ છે આ તો.
ક્યાંથી ખાઈ ગયો લઈ લો અને જગાડો એને આઠ વાગે ગયો.
ચાલ રેસો, ભાઈ જગાડવા આવ્યો, ભાઈ જગાડવા આવ્યો, ભાઈ થી જાગું. ભાઈને ભૂલવાડી નીકળી ગયા છે ઓફિસ જવા. ઓફિસે ફટાફટ કામ પતાવીને જવાનું છે તો પ્રોગ્રામમાં.
આ જો કેવો મસ્ત ફોટો નથી લેતા. તું પહેર એકવાર આવું.
તો છે ને, હે હું કાંઈ નથી લાવ્યો, ખાલી ચૂલો લે.
સંજયભાઈ સંજયભાઈ ખીજાઈ ગયા છે.
સંજયભાઈ ખીજાણા છે, ખાલી પંદર મિનિટ મોડું છું ને.
કલતા પંદર મિનિટ નથી, પોણી કલાક તું લેટ છો હજી એવો વીડિયો.
એકાવન મિનિટ.
હા,
એટલે અત્યાર સુધી નું કામ ગણો, વીસ મિનિટ તમે ઘસકાવો છો. આજે પ્રોગ્રામ છે અહીંયા ભાઈ કિશનભાઈ ની ઓફિસે, પાંચ જણાનો પ્રોગ્રામ છે આપણે.
ઓનલી સો જણાનો.
હમ
તને કોઈ પણ એમ કે પ્રોગ્રામ કરવાનો છે તો નથી કરતો, પેલો તારી આડો હું ઊભો રહીશ. બરાબર.
આમ કરીને પછી આપણે બનાવીને ખાવા બેસીને તો હું મજા આવે ખાવાની.
એ તો ક્યાં
બે સમજી કઈ ખાધી ને
એટલે સાખી
આપણા ગ્રુપનો મેન
બસ
મેન ઇન્ટેન્શન
ઇન્ટેન્શન છે.
સંજ્યા બસ એટલી ડુંગળી હો, બસ એટલી
જે ગણાય. હે
નો થાય એટલી
બસ એલા.
તો તારા સલાડ પેલું બનાવે ન થાય ન થાય એ બસ
મૂકી તો હું કામ કપાવે છો ઠોક્યા આહુડા પડાવે?
પછી ખાઈ તમારે.
ડુંગળીમાં ડુંગળી સલાડ ને શું કરવું? રહોડો આખો લઈને આવ્યો છે મારો ભાઈ,
તમાલપત્ર સાઈડ કરવાનું એ મરચું
બધું તૈયાર લઈને આવ્યો. રસોઈયો તૈયાર લઈને જાય ને બધું એ
નાખવાનું છે, નાખી દો ખોટું ખોટું. હું એમ કઈ મસાલા એમાં કાંઈ નહીં.
બેઠા છે, કઈ કામ કરવા લાગ્યા. લે લે લે, ઉતાર લો તારો તે.
આ છે લીંબુનો રસ.
હા ચાલો, રેડી છે મસ્ત આખી ડુંગળી હો ભાઈ.
લઈ લેવાની હોય ને વિડીયોમાં
ભાઈએ બનાવ્યો, ભાઈએ પીરસ્યું.
શાક તો તળ્યું આવી ગયું ઘડીકમાં.
કે આ થોડું ઓછું છે હજી. ચાટ મસાલો નહીં ગયો.
ઉલ્લી ઉલ્લી ખાઈ લીધું છે ને હવે જો અમારા બે ભાઈ લાગ્યા સાફ સફાઈમાં, બે નીચે દેવા ગયા છે ને એક આમ જો જતીન.
કેમ છે?
હા સાફ સફાઈ ઘરે કાંઈ નહીં કર્યું હોય હો, ઘરે ડીસય નહીં મૂકતો હોય આ.
સાચી વાત છે. આ અત્યારે આવું કરવું પડે પ્રોગ્રામમાં.
હા હે શું કે સંજય?
હું કઉ છું, મને તો બહુ આળસ આવે એમ, હું ઘરે કાંઈ ન
હા ના અત્યારે અહીંયા હંજવારી મારે આમ. હા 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 હા
હા, ઓફિસે સારું જ છું ભાઈ. અને અમારે તો ભાઈ આનું આ છે, બીજું કઈ કરતો જ નથી.
હા
ખાલી કઈ દે પ્રોગ્રામ કરવાનો લાગી જાય
બધું લઈને આવ્યો તો બધું કમ્પ્લીટ હો ભાઈ. ઓરિજિનલ રસોઈ અમારો, એક નંબર ચાકાધાર જેવું શાક બનાવ્યું હતું હો ભાઈ તે.
હવે આ થોડું ઘણું શીખવું છે ઘરે જઈને હો.
એવું છે. મજા આવી ને બીજું હું
કાંઈ ઘટે નહીં ભાઈ. હવે કેદી છે ભાઈ? હાલ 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 વિડીયોમાં કહી દે.
હવે લગભગ આજકાલ હવે લગભગ આજકાલ કાંઈ ભેગું નહીં.
ઓલી કેડે એટલે ઓલા જન્મમાં એ જતીન ને આને કઈ કે
મારી પાછળમાં ભેગું થાય.
હવે એ કે એવો ઠાક્યો, કોઈ કઈ કરતું જ નહોતું, બધું બિચારે હાથે કર્યું. એ કે હવે કોકની પાછમમાં બનાવી દે, ત્યાં સુધી કોઈ નથી બનાવી દેવાનું થતું. કાંદાનો પ્રોગ્રામ નો અધ્યાય પૂરો થયો છે ને હવે સંજય હંકેલવા મળ્યો છે અને વાગ્યા છે એક નથી વાગ્યો ભાઈ, બાર ને પચાસ થઈ છે.
હવે બાર ને પચાસ તમારે અમારે એક થઈ ગઈ.
પ્લેટફોર્મ ઉપર બધું ગોઠવું છે આમ તો.
આ કોણતા દાવો મારશે યાર, આપણે ગાડી મારે. હું માર દઈશ.
હંકેલાવરાવું હંકેલાવરાવું ભાઈ, નકર તું પાછો બીજી વાર બનાવી નહીં દે આવું સારું. હા ભાઈ મળ્યા.
આની હારે રહેવું પડશે ને.
હા હું છું ને. એ મારો ચૂલો
હા, એ.
આનો સામાન હેઠે ઉતારવાનો છે ને એટલે ભાઈ.